અમરેલી જિલ્લાના ધારી તાલુકા નગરપાલિકાનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. તો નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે નગરપાલિકાની કામગીરીને લઈને એક જાગૃત નાગરિક હનીફભાઈ નાડે દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો જાગૃત નાગરિક હનીફભાઈ નાડ દ્વારા નગરપાલિકાની કામગીરી સામે ઉપવાસ ઉપર બેસવાની ચીમકી આપવામાં આવી છે. તો લોકોની અપેક્ષા અનુસારની કામગીરીમાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકાનું તંત્ર વામણું પુરવાર થયું છે. ત્યારે હનીફભાઈ નાડે દ્વારા લેખિતમાં આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પહેલાં તો ધારી નગરપાલિકા સંચાલિત જે આપણો જાહેર બગીચો છે કે જેની હાલત અત્યારે આમ જોઈએ ને તો ખંડેર જેવી છે, અસહ્ય ગંદકી છે ત્યાં અને કચરાના ગંજ ખડકાયેલા છે. લાંબા સમયથી આપણે મીડિયાના માધ્યમથી ધારી નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરી, પણ ધારી નગરપાલિકાએ આપણી રજૂઆતને સાંભળેલી નથી. સાથે જ આપણા આમ જોઈએ તો મહાન રાજવી એવા સયાજીરાવ ગાયકવાડનું જે સ્ટેચ્યુ તાલુકા પંચાયતની સામે આવેલું છે, જેને આપણે એમ કહી શકીએ કે એનું માન નહીં પરંતુ અપમાન થઈ રહેલું છે અને એમના સ્ટેચ્યુને પ્લાસ્ટિક વડે ઢાંકી દેવામાં આવેલું છે અને આસપાસ ગંદકીના ગંજ ખડકાયેલા છે. સાથે જ આમ જોઈએ ને તો ધારીની અંદર જેટલા પણ જાહેર શૌચાલયો આવેલા છે, આ જાહેર શૌચાલયનું યુરિન જે છે એ રોડ ઉપર વહી રહેલું છે અને નગરપાલિકા એની જાળવણી કરતું નથી. સાથે જ આપણે હિમખીમડીપરાની વાત કરીએ તો હિમખીમડીપરાની અંદર ખુલ્લી ગટરો કે જ્યાંના રહીશો ત્રાહિમામ પોકારી ગયેલા છે. આપણે અનેકવાર મીડિયાના માધ્યમથી આ બધી રજૂઆતો કરેલી છે, પરંતુ ધારી નગરપાલિકા રજૂઆતને સાંભળતી નથી. ત્યારે તારીખ 1/3/2026 સુધીમાં જો આ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો 2/3/2026 સોમવારના રોજ બપોરના 11 કલાકે ધારી નગરપાલિકા ખાતે ધારી શહેરના જાગૃત શહેરીજનોની સાથે પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે.
મેહુલ ત્રિવેદી સાથે CN24 news, ધારી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.